narmada જિલ્લાના રાજપીપળા ખાતે 424 વર્ષ જૂના aitihasik મા હરસિદ્ધિ મંદિર ખાતે આ વર્ષે પણ નવરાત્રીમાં ભાતીગળ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ વર્ષે 22મી સપ્ટેમ્બરથી નવરાત્રીના આરંભ સાથે મેળાની ભવ્ય શરૂઆત થશે. મંદિરનો શણગાર, ચકડોળ, રાઈડો અને ભક્તોની સુવિધા માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આસ્થાનું આ પૌરાણિક સ્થાન વર્ષભરમાં ખુલ્લું રહે છે અને નવરાત્રીના દિવસે રાત્રે 12 વાગે મહાઆરતી થાય છે.
દર વર્ષે આજે 425 વર્ષથી અહીં દર વર્ષે નવરાત્રિના નોમના દિવસે રાજવી પરિવાર તરફથી એક સરસ નવચંડ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જે આજે પણ ચાલુ છે. લોકોને એમના પ્રત્યે એક શ્રદ્ધા છે કે વર્ષો વર્ષ લાખોની સંખ્યામાં હવે તો નવરાત્રિના 9 દિવસ દરમિયાન અને દશેરાના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો ભેગા થાય છે.
हम लोग भी अयोध्या से, बनारस से काफ़ी अपनी टीम के साथ यहाँ आए हुए हैं माता जी का दर्शन करने के लिए। navratri प्रारंभ होने के बाद हम लोग यहाँ से प्रस्थान करेंगे। माता जी की अद्भुत शक्ति जो हमारे यहाँ बहुत ज़्यादा प्रख्यात है और जो 51 शक्ति पीठ है उनमें एक पीठ का इनका नाम माता जी का है और हम लोग इसी आस्था के साथ यहाँ आते हैं, हमारी उम्मीदें पूरी होती है।